નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ અને એક કિલો ચાંદીનો ભાવ. એક કિલો ચાંદીના ભાવની અંદર મિત્રો આજે છસો ને દસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો હવે મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફની અંદર વધારો થયો છે. તો હવે આજે શું રહ્યા બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની મિત્રો વાત કરીશું. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ. સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે બે હજાર એકસો ને સાઠ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે કાલની તુલનામાં. તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ પણ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ. સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે બાવીસો ને પચાસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દો મિત્રો, જેથી કરીને મહત્વની માહિતી તમારા સુધી મળી રહે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ.